નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ અઠ્ઠાવીસ બે બે હજાર ચોવીસ વાર બુધવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જાડી મગફળીથી. તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો વીસથી બારસો ને ત્રેસઠ રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી બારસો ને સાઠ રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર બેતાલીસથી તેરસો ને છ રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી અગિયારસો ને પચાસ રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી અગિયારસો ને સાઠ રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકથી બારસો ને છપ્પન રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ઓગણસાઠથી બારસો ને અગિયાર રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો વીસથી બારસો ને એકાવન રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી તેરસો ને પંચાવન રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો ને છત્રીસ રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને સત્તાવન રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચીસથી બારસો ને અડતાલીસ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એક્યાસીથી તેરસો ને દસ રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો છવ્વીસથી બારસો ને નેવ્યાસી રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો ત્રીસથી તેરસો ને સોળ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર સાતસો એકવીસથી તેરસો ને છવ્વીસ રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો એકવીસથી ચૌદસો રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પિસ્તાલીસથી એક હજાર ને પિસ્તાલીસ રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પંચોતેરથી બારસો ને એંસી રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એંસીથી બારસો ને એકાવન રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી અગિયારસો ને એંસી રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર આઠસોથી બારસો ને સોળ રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસોથી અગિયારસો ને એંસી રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો અગિયારથી બારસો ને બોતેર રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર નવસો એકોતેરથી બારસો ને સત્તર રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પંચોતેરથી બારસો ને એકસઠ રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો છવ્વીસથી બારસો ને સિત્તોતેર રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો ને છાસઠ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકત્રીસથી તેરસો ને અગિયાર રૂપિયા.
મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર બાવીસથી અગિયારસો ને પચાસ રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એંશીથી બારસો ને છાસઠ રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.